તારીખ 1 સપ્ટેમ્બરના રોજ શ્રી પ્રવીણભાઈ મણિયારનો જન્મદિવસ હોય તે નિમિત્તે વિદ્યાભારતી સંલગ્ન શ્રી સરસ્વતી શિશુ મંદિરમાં નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન થયું હતું અને તેમાં માનસિક રોગના નિદાન અને ઉપચાર માટે મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનના પ્રોફેસર ડૉક્ટર યોગેશ એ જોગસણ અને ડૉક્ટર ધારા આર દોશીએ સેવા પ્રદાન કરી હતી અને તેમના માર્ગદર્શન હેઠળ ડિપ્લોમાના વિદ્યાર્થીઓએ પણ પોતાની સેવા આપી અને આ સેવારૂપી યજ્ઞમાં શ્રમરૂપી આહુતિ આપી હતી, જેમાં શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓનું મેન્ટલ સ્ક્રીનિંગ પણ કરવામાં આવ્યું હતું. આ સ્ક્રીનિંગ એ માનસિક સ્વાસ્થ્યનું મૂલ્યાંકન કરવા માટેની એક ઝડપી અને સરળ રીત છે. મેન્ટલ હેલ્થ સ્ક્રીનિંગથી માનસિક બીમારીના પ્રારંભિક લક્ષણોને સમયસર ઓળખી શકાય છે અને સમયસર ઓળખ થવાથી તેની યોગ્ય સલાહ અને ઉપચાર શરૂ કરી શકાય છે. માનસિક સ્વાસ્થ્ય વિશે વાત કરવી એ ઘણીવાર મુશ્કેલ હોય છે, ત્યારે આ સ્ક્રીનિંગ છે એ લોકોને આ વિષય પર ખુલીને વાત કરવા માટે પ્રોત્સાહિત કરે છે. સ્ક્રીનિંગ એ આપણને આપણા માનસિક સ્વાસ્થ્ય વિશે વિચારવા અને તેના પર ધ્યાન આપવા માટે પણ પ્રોત્સાહિત કરતું હોય છે. આ સ્ક્રીનિંગનો મુખ્ય ઉદ્દેશ્ય એ લોકોને તેમના માનસિક સ્વાસ્થ્યની સ્થિતિ વિશેની માહિતી આપવાનો તેમજ તેમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવાનો હોય છે. આ સ્ક્રીનિંગમાં માનસિક સ્વાસ્થ્ય, આવેગશીલતા, વ્યક્તિગત તાણ સ્ત્રોત, જિદ્દીપણું, આક્રમકતા, ફોમો, નોમોફોબિયા, ચિંતા, ઇન્ટરનેટ વ્યસન, ડિપ્રેશન, શારીરિક દેખાવ, શૈક્ષણિક મનોભારનું માપન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જરૂરિયાત લાગતા લોકોનું નિઃશુલ્ક કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું હતું.